નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPICમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, HOT TOPICમાં વાત કરવી છે આજે યુવાઓની. આપણે ઘણી બધી વખત યુવાઓની ચર્ચા કરી છે, તેમાં યુવાઓની કુટેવો છે, યુવાઓની જે બાબતે ખરાબ બાબતો છે, તેના દૂષણો છે, ખરાબ આદતો તરફ અત્યારે વળી રહ્યા છે, તેની તો ઘણી બધી ચર્ચા આપણે કરી છે, ડ્રગ્સની હોય કે પછી અન્ય ઘણી બધી. પરંતુ આ તમામની વચ્ચે ઘણા સારા પાસાઓ પણ છે, તેની વાત કરીશું. આપણે હંમેશા ચર્ચા કરતા હોઈએ છીએ કે ગુજરાતી ભાષા, આ સિવાય આપણી માતૃભાષા, તે પછી કંઈ પણ હોય, આપણી ગુજરાતી છે, કોઈની હિન્દી, તે આપણે વાત કરીએ, અને તેનું અલગ સાહિત્ય પણ હોતું હોય છે. તો અત્યારનો સમય જેમ જેમ વધી રહ્યો છે, આગળ વધી રહ્યો છે, તેમ તેમ તેને સાહિત્યને જાણવામાં, તે પોતાની ભાષા છે તેના ઇતિહાસને જાણવામાં, તેના શબ્દ ભંડોળને જાણવામાં, તેમાં જે ઇતિહાસકારો છે, જે ભાષાનો કે પછી એ સંસ્કૃતિનો ઇતિહાસ છે તેને જાણવામાં કેટલો રસ ધરાવે છે તે ખૂબ જ મહત્ત્વનું બની રહેતું હોય છે. આપણે ચર્ચા કરતા હોય છે કે યુવાઓ તેમાંથી વિમુખ થઈ રહ્યા છે, મહદઅંશે અમુક યુવાઓ છે કે જેમાં રસ ધરાવે છે, પરંતુ હાલમાં જે બુક ફેર થઈ રહ્યા છે, લિટરેચર ફેસ્ટિવલ થઈ રહ્યા છે, આ તમામ ફેસ્ટિવલ એવા છે કે જ્યાં અત્યારે આપણે ત્યાં જઈએ તો યુવાઓની મોટા પ્રમાણમાં હાજરી જોવા મળતી હોય છે અને તે આયોજન જેણે કર્યું હોય છે તેમાં પણ મોટાભાગે યુવાઓ હોય છે, કે જેથી લોકો ગુજરાતી સાહિત્યને જાણે, તેને જે લોકો સુધી વધુને વધુ કેવી રીતે લઈ જાય તેના જ મુદ્દાનો એક અહેવાલ આવ્યો છે અને તે જ અહેવાલ મુદ્દે આજે આપણે ચર્ચા કરવાની છે કે સાહિત્ય પ્રત્યે યુવાઓની અને સાથે જ જે પુસ્તકો છે તેને વાંચવામાં યુવાઓની કેટલી જે રુચિ છે તે અત્યારના સમયમાં કેટલી વધી છે તેને જ લઈને આપણે ચર્ચા કરવાની છે. ચર્ચા સાથે ત્રણ મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે અને તેમની સાથે ચર્ચાને આપણે આગળ વધારીએ. મારી સાથે જોડાયા છે ડૉક્ટર માણેક પટેલ, સેતુના નામે જે ઓળખાય છે, લેખક આપણી સાથે જોડાયા છે, સાથે ઇતિહાસકાર પણ છે. સ્વાગત છે ડૉક્ટર માણેક પટેલ અને સાથે phalgunipurohit છે જે પોતે ઇતિહાસના પ્રોફેસર છે. ફાલ્ગુનીજી, આપનું પણ સ્વાગત છે. અને arjundave તે લેખક છે, કવિ છે. સ્વાગત છે ત્રણેયનું Nirmana Newsમાં. આપ તો રહેતા જ હશો યુવાઓ સાથે, પ્રોફેસર છો એટલે આપના ઇન્ટરેક્શન સતત યુવાઓ સાથે વધુને વધુ રોજ આપનું થતું હશે. આપને શું લાગી રહ્યું છે આ બાબતે યુવાઓના રસના માધ્યમે?
હું છે ને આ વાત કરું એ પેલા સહેજ એક આંકડા આપું. જો બે હજાર ને વીસ નો એક આંકડો મેં હમણાં નોંધ્યો છે, જે આપણી ચર્ચામાં હું શ્રોતાઓ સુધી પહોંચાડવા માંગુ છું કે પચાસ ટકાથી વધુ આપણે ત્યાં પચીસ વર્ષથી નીચેની ઉંમરના યુવાનો ભારતમાં છે અને પાસઠ ટકાથી વધુ પાંત્રીસ વર્ષથી નીચેની ઉંમરના લોકો છે. એટલે એવરેજ ઓગણત્રીસ વર્ષની ઉંમરથી, એટલે એ રીતે જોવા જઈએ તો વિશ્વમાં સૌથી વધારે યુવાઓ અત્યારે ભારત દેશમાં છે. એટલે આપણે એ રીતે વર્લ્ડના યંગેસ્ટ કન્ટ્રી થયા. એ યુવાનોની સંખ્યા વધી રહી છે, નંબર વન. નંબર બે, એમાં લિટરસી રેટ પણ વધી રહ્યો છે. લગભગ આપણે તે બે હજાર ને બાવીસના આંકડા પ્રમાણે સત્તાણું ટકા યુવાનો છે એ લિટરેટ છે, એટલે સાક્ષર છે, લખી વાંચી શકે છે. એ પ્રમાણ વધી રહ્યું છે. અને એને કારણે આપણે એમ જો માનીએ છીએ શિવમભાઈ કે સોશિયલ મીડિયા અને આ જે સાહિત્યમાં રસ વધ્યો ને, બંનેમાં કોઈક એક કોન્ટ્રાડિક્શન છે, પણ હું એવું નથી માનતી. હું એવું માનું છું બંને પૂરક છે. કારણ કે હું જોઉં છું કે જે લિટરે લિટરેચર ફેસ્ટિવલ થાય છે, એ ચાહે Gujarat નો હોય, એ ચાહે જયપુરનો હોય, એ ફેસ્ટિવલ્સમાં જે વક્તાઓ આવે છે, કવિઓ આવે છે, લેખકો આવે છે, એમના લાઈવ ટેલિકાસ્ટ થાય છે, વત્તા એમની નાની નાની રીલ બને છે, એમાં જે સાહિત્યની કન્ટેન્ટ પીરસાઈ હોય તેની, અને એ રીલ યુવાનોમાં ખૂબ પોપ્યુલર બને છે, એક બહુ જ વાયરલ થાય છે, અને એને પરિણામે ધીમે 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 આ પ્રકારના ફેસ્ટિવલમાં યુવાનોનું આકર્ષણ વધે છે, યુવાનો એમાં જાય છે, ભાગ લે છે. એટલે એ અર્થમાં એક બહુ સરસ નિશાની છે કે યુવાનોમાં આપણા સાહિત્ય માટેનો શોખ, વાંચનની એક વૃત્તિ વધી છે. હવે બીજી એક વાત મારે એ પણ કહેવી છે કે વાંચન વધ્યું એનાથી શું ફેર પડ્યો? ઇનફેક્ટ વિઝ્યુઅલ્સ મીડિયા એ લોકો વાપરે છે, સૌથી વધારે વોટ્સએપ વાપરનારા કદાચ વિશ્વમાં સૌથી વધારે ભારતમાં છે અને યુવાનો બી છે. એમાં ખાસ કરીને અઢાર થી ચોવીસ ના વયજૂથના યુવાનો છે એ તો સૌથી વધારે સોશિયલ મીડિયા ઉપર રહેતા હોય છે. એટલે સોશિયલ મીડિયા ઉપરની જે કન્ટેન્ટ આવે છે ને, એમાં પણ આ પ્રકારના લિટરેચર ફેસ્ટિવલો છે એનું કવરેજ વધ્યું છે અને એને કારણે એનું આકર્ષણ પણ વધ્યું છે. એટલે આડકતરી રીતે સોશિયલ મીડિયા છે એ સાહિત્યમાં રસ લેવા માટે એનું એનું પ્રેરણાબળ પણ બની છે. અને હું એક બીજી વાત પણ કહેવા માંગુ છું કે જ્યારે કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ પણ યુવક કે કોઈ પણ વ્યક્તિ એ જ્યારે રીલ જુએ છે, દ્રશ્ય જુએ છે, એ ચાહે ફિલ્મ હોય, ચાહે રીલ હોય, ચાહે કોઈક પેલું ટિકટોક કે એ પ્રકારનું કંઈ પણ હોય, પણ જ્યારે દ્રશ્ય જુએ છે ને ત્યારે અને એક શબ્દ વાંચે છે ત્યારે એ બંનેમાં આસમાન જમીનનો ફરક છે. રીલને જે કહેવું છે એ જ પેલા લેખકને પણ કહેવું છે શબ્દ દ્વારા, પણ ફરક એટલો પડે છે કે દ્રશ્ય છે ને એ તમને ચોક્કસ વસ્તુ પીરસે છે, જ્યારે શબ્દ છે એ થોડે ઘણે અંશે અમૂર્ત છે, એટલે એ વાચકની કલ્પના શક્તિનો વિસ્તાર કરે છે. હું આ વાતને બહુ સાદી ભાષામાં તમને જરા સમજાવું તો તમે લઈ લો કે સરસ્વતી ચંદ્ર પિક્ચર જોયું તમે, તો સરસ્વતી ચંદ્રની નાયિકા મારી, તમારી, ડોક્ટર સાહેબની, કૃષ્ણભાઈની, અર્જુનભાઈની, બધાની એક સરખી જ હોવાની છે, લાંબા વાળવાળી કે જે એમાં બતાડી છે તે.
પણ જો તમે સરસ્વતી ચંદ્ર પુસ્તક વાંચો છો તો તમારા બધાની, મારી, તમારી બધાની સરસ્વતી ચંદ્રની નાયિકા છે એ દરેકની જુદી જુદી હશે, કારણ કે શબ્દ છે એ તમારી અંદરની કલ્પના શક્તિને વિસ્તારે છે, એને વધારે વિકસવાની તક પૂરી પાડે છે. એટલે મને લાગે છે કે આ તો બહુ સારી ઘટના છે, શુભ સંકેત છે કે આપણા યુવાનો સોશિયલ મીડિયા અથવા તો દ્રશ્યમાંથી સાહિત્ય તરફ, શબ્દ તરફ જઈ રહ્યા છે.
ભાઈ, આપની જ વાત કરીએ, આપ અમદાવાદ પર જે વધારે લખો છો ત્યારે અમદાવાદના યુવાઓની વાત કરીએ, આપ મળતા પણ હશો ત્યારે એમને કેટલો રસ છે અમદાવાદના ઇતિહાસને જાણવામાં? આપ જે લખો છો તેમાં ઇન્ટરેક્શન, ઘણા બધા ઇન્ટરેક્શન પણ કરતા હશો. એક અહેવાલ એ પણ છે કે જે ખાસ જે લેખકો છે તેમની મળવાની તક અને તેમની સાથે ચર્ચાઓ કરવાની આ તક પણ અત્યારનો યુવા ગુમાવી નથી રહ્યો. તેમને સમય મળે છે તો ચોક્કસથી ચર્ચા વધુને વધુ એમાં ઊંડા ઉતરવાનો પ્રયાસ કરે છે. આપનો મત શું છે એમાં?
મેં અમદાવાદના અનુસંધાનમાં એક નાની સરખી ફિલ્મ બનાવી, અમદાવાદ ગાથા, અને એ એટલી બધી યુવાઓમાં અને લોકોમાં, નગરજનોમાં ખૂબ પોપ્યુલર થઈ. મારા ધારા મુજબ ત્રણ લાખથી પણ વધુ એના વ્યુઅર થયા. અને પછી એ લોકો મને પણ જે કોમેન્ટ કરે કે ડાક્ટર સાહેબ હવે નવું શું કરો છો, નવું કેમ માગો છો, તો એનામાંથી મને પણ પ્રેરણા મળે છે કે મારે આ લોકો ગામના નગરજનોને પણ મારે કંઈક નવું આપવું જોઈએ, નવી નવી વાતો લાવવી જોઈએ. અને એ લોકો ખુદ યુવાઓ પણ અને નગરજનો પણ પોતાની ઈચ્છા પણ મારા જે અમારી જે સામે વ્યક્ત કરે છે અને અમને પણ પ્રેરણા આપે છે કે કંઈક એ લોકોને ઉજાગર કરીએ, અમદાવાદનું ઉજાગર કરીએ. ને એ રીતે મારું જ્યારે ગાંધીજીની મેં ફિલ્મ બનાવી તો ગાંધીજી પર પણ મને સારા અનુભવ મળ્યા. જ્યારે ગાંધીજી પર અમે કામ કરતો હતો ત્યારે સરસ એક અવાજની જરૂર હતી, ત્યારે મેં કોઈક અવાજ સારો મળે તો સારું, તો ઓમપુરીનો અમે એપ્રોચ કર્યો તો ઓમપુરીએ, ફાલ્ગુનીબેન જાણે છે આખી સ્ટોરી, કે ઓમપુરીએ અમને અવાજ એમને આપ્યો અને એ સમયે એક પણ પૈસો ચાર્જ પણ ના કર્યો. એટલે આવી રીતે તમે જે સારું કામ કરો છો સમાજ માટે, લોકો માટે ને ઉજાગર કરવા માટે, તો બધા તમને સહકાર આપતા જ હોય છે. ફાલ્ગુબેનના હસબન્ડે અમારી સાથે કામ કર્યું છે એટલે એમને પણ આખી ઘટના ખબર છે. ઇવન ગાંધીજીના પૌત્ર તુષાર ગાંધી પણ અમદાવાદમાં ત્રણ ચાર વખત આ કામ માટે અમદાવાદમાં આવ્યા. અને એવી રીતે આવી રીતે જોઈએ તો અમદાવાદની વાતો હોય કે ગાંધીજીની વાતો હોય કે સમાજની વાતો હોય કે કોઈ પણ વાત હોય, લોકોને ખૂબ ગમે છે. અને મીડિયાની વાત કરીએ તો પ્રિન્ટ મીડિયામાં આવતા લેખકો જે આવે છે એમાં બે પ્રકારના લેખકો હોય છે. લોકપ્રિય લેખકો, જેમ દાખલા તરીકે કોઈ સારી વાર્તા, કન્ટિન્યુટ વાર્તા હોય તો જે જે લોકપ્રિય લેખકો હોય છે તો એની વાર્તા દર રવિવારે કે દર બુધવારે છપાતી હોય, યુવાઓ અને લોકો એ વાંચવા માટે તત્પર રહેતા હોય છે અને એના કારણે ઘણી વખત એ પ્રકારનું રવિવારનું કે બુધવારનું ઇસ્યુ લાંબો ચાલે છે અને લાંબો વેચાય છે. એમાં એ વખતના લોકપ્રિય લેખકો, જૂના લોકપ્રિય લેખકોની વાત કરું તો અશ્વિની ભટ્ટ અને પ્રિયકાંત પરીખ, આ બંનેના લે જે નવલકથાઓ કે સ્ટોરી આવતી છાપામાં તો લોકો ખૂબ ખૂબ વાંચતા. જ્યારે મોટા લેખકો જેને સાહિત્યકારો છે એ લોકોના લખાણ લોકપ્રિય નથી હોતા. હા, નો ડાઉટ લોકપ્રિય લેખકોને એવોર્ડ નથી મળતા, સાહિત્યકારોને એવોર્ડ મળે છે અને લોકોને રેકોગ્નાઇઝ થાય છે, પણ લોકપ્રિય લેખકો લોકપ્રિય હોય છે, એમને લોકોના દિલ સુધી પહોંચેલા હોય છે. એટલે ને આજની તારીખમાં ન્યૂઝપેપરમાં કે મીડિયામાં આવતા સાહિત્યિક વાતો યુવાઓને ખૂબ ગમે છે, એમાં બે મત નથી.
અર્જુનભાઈ, લેખકોની વાત કરીએ, આપ પણ લેખક છો, અન્ય લેખકો સાથે પણ અત્યારના જે લેખકો છે, નવા યુવા લેખકો, તેમની સાથે પણ વાતચીત થતી હશે. એક શબ્દોનો ભંડાર, આપણે ગુજરાતી સાહિત્યની વાત કરીએ તો ગુજરાતી સાહિત્યમાં એટલા બધા શબ્દો છે કે એ અમુક શબ્દોનું આપણે હિન્દી કરવું હોય તો પણ આપણને ન મળે, અંગ્રેજી કરવું હોય તો પણ આપણું મુશ્કેલ થઈ જાય.
યસ.
એવી રીતે જ હિન્દીનું છે તો હિન્દીનું ગુજરાતીમાં આપણને ન મળે. પરંતુ અત્યારે આપણે ગુજરાતીની વાત કરીએ તો અત્યારના લેખકોમાં એ જે શબ્દોનો ભંડાર છે સાહિત્યનો, ગુજરાતી સાહિત્યનો, તે કેટલો જુઓ છો?
ભાઈ, મારા મતે છે ને ભાષા આમાં બંને સહમત થશે વડીલો મારી સાથે કે ભાષા છે ને એ વહેતી નદી જેવી હોય છે. એ ગઈકાલે જે પાણી હતું તો જરૂરી નથી કે નદીમાં આજે પણ એ પાણી હોય. નદીનું પાણી તો દરેક ક્ષણે બદલાતું રહેતું હોય. નીચે કીધું છે કે તમે એકની એક નદીમાં ક્યારેય નહીં ઉતરી શકો. તો ભાષા છે ને એ તો મારી આજુબાજુ બોલાતી જે બોલી છે, નવા આવતા શબ્દો છે, એ બધાથી ભાષા બનતી હોય છે. તો શબ્દ ભંડોળ વિશે એવું મને નથી લાગતું કે કઈ ઓછો હોય. અને બીજી વસ્તુ એ છે કે અમુક શબ્દો સમયાંતરે જવાના છે. જેમ કે હવે આપણા કોઈના ઘરમાં કડા ઊંઝવા પડે એવી પરિસ્થિતિ જ નથી રહી, એવા હિંચકા નથી રહ્યા, હિંચકા નથી ગયા પણ એ હિંચકાના એવા કડા નથી રહ્યા કે એને ઊંઝવા પડે. તો હવે અત્યારે હું કદાચ વાર્તા લખીશ તો એમાં કડા ઊંઝવાની પ્રક્રિયા ક્યાંય નહીં આવે, બરોબર છે? તો આવી તો કેટલી બધી વસ્તુ છે. આજના ઘરોમાંથી ડામચિયો ગાયબ થઈ ગયો છે, બરોબર છે? તો ડામચિયો મારી વાર્તામાં નહીં આવે તો એનાથી એવું નથી થઈ જતું કે આજના યુવાનો છે એની પાસે શબ્દ ભંડોળ ઓછો છે.
કબાટ આવી ગયા.
એના આયામો બદલાણા છે, એની આસપાસનું વાતાવરણ બદલાણું છે, એમની બોલી બદલાણી છે, વિશ્વની ભાષાઓ સાથે કનેક્શન વધ્યું છે. આજે એક સમય હતો સાહેબ જ્યારે યુવાનોને માત્ર અંગ્રેજી સુધી પહોંચવું હોય તો એ અઘરું હતું. એના બદલે હવે આજના યુવાનો જાપાનીઝની અંદર એનિમેઝ જોવે છે તો એને જાપાની ભાષાનું એક્સપોઝર મળ્યું છે, કોરિયન ભાષાનું એક્સપોઝર મળ્યું છે. ટ્રાન્સલેશન આપણી પાસે બહુ ઇઝીલી હવે અવેલેબલ છે. તો શબ્દ ભંડોળ તો મારું એવું માનવું છે કે ભવિષ્યમાં ગુજરાતી લેખકોનો, યુવા લેખકોનો શબ્દ ભંડોળ બહુ વિસ્તરશે. મતલબ ભગવત ગોમંડળ છે એના જે એની અંદર હવે અપડેશન થશે એવું મને લાગે છે કે એની અંદર આપણા યુવાનો નવા શબ્દો જોડશે કે હવે આ ગુજરાતીમાં નવો શબ્દ આવ્યો છે. તો આવું તો ઘણું બધું છે. એટલે ભાષા તો છે, સમૃદ્ધ ભાષા છે. હજી હું નથી માનતો કે ભાષા નબળી પડી હોય.
આજની તારીખમાં પણ યુવાનો
હા જી માણેકભાઈ, પૂરી કરો આપની વાત.
જી માણેકભાઈ, આપ કંઈ કહેવા માંગો છો? આપ વાત પૂરી કરો.
આજની તારીખે યુવાનો છે ને, અગાઉ છે ને જે સાહિત્યકારો અંગ્રેજી શબ્દો લખતા નતા, કૌંસમાં પાછું એને ગુજરાતી લખે ને એવું બધું કરતા, પણ આજની તારીખમાં યુવા લેખકો અંગ્રેજીનું સીધું શબ્દ લખે છે અને લોકો પણ હવે સ્વીકારી લીધું છે. વાતમાં ભાષાને મહત્વમાં આપણે લોકો સુધી પહોંચવું છે, વાર્તા લોકો સુધી પહોંચાડવી છે, તો એમાં શબ્દ અંગ્રેજી હોય કે ગુજરાતી હોય કે કોઈ હિન્દીમાં હોય, એનાથી કોઈ ફરક પડતો નથી. તમારું અવલોકન, તમારી નોંધ, તમારી વાત લોકો સુધી પહોંચે એ મહત્વ છે. એમાં શબ્દ ભાષાનું મહત્વ ઓછું છે.
બરોબર.
જી ફાલ્ગુનીજી, માતૃભાષાની વાત કરીએ આપણે, માતૃભાષાને જાણવામાં તે જ વાંચવામાં, કારણ કે અત્યારે ઘણા બધા યુવાઓનું જોતા હોઈએ છીએ કે માતૃભાષા ઘરે ગુજરાતી બોલ બોલાતી હોય, પરંતુ પુસ્તકો છે કે ભણતર છે સદંતર ઇંગ્લિશમાં જ તેમનું રહેતું હોય છે.
બિલકુલ સાચી વાત છે.
બુક્સ પણ એ પ્રકારે ઇંગ્લિશમાં જ વાંચવાનું પસંદ કરતા હોય છે અને માતૃભાષા એટલે ગુજરાતી હોય તે આવડતી નથી હોતી. આવું ઘણા બધા ઘરમાં આપણે અત્યારે જોતા હોઈએ છીએ. એનો રેશિયો આપ કેટલો જુઓ છો? આ અત્યારે ઘટ્યું છે? કારણ કે આ અહેવાલમાં એવું છે કે માતૃભાષાને જાણવામાં વધારે રસ છે, તે પુસ્તકો વાંચવામાં પણ યુવાઓને રસ અત્યારે વધી રહ્યો છે.
ના, મારી પાસે કોઈ આંકડાકીય આધાર નથી અને આ જે ન્યૂઝ છે એને પણ કોઈ વ્યવસ્થિત સંશોધન કે અભ્યાસ થયો હોય એવું નથી. પણ મારી જે જનરલ છાપ છે, કારણ કે હું ચોત્રીસ વર્ષથી ભણાવું છું અને કોલેજમાં ભણાવું છું, એટલે યુવાનોના સંપર્કને આધારે કહી શકું કે ધીમે ધીમે આપણે ત્યાં અંગ્રેજી માધ્યમમાં ભણાવવાનું પ્રમાણ વધ્યું છે, મોટા પ્રમાણ. અને ગુજરાતી માધ્યમની બધી જ સારી શાળાઓ જે એક જમાનામાં ગણાતી હતી, સીએન થી માંડીને બીજી બધી, એ ધીમે ધીમે એમાં સંખ્યા ઓછી થવા માંડી છે. એ આખો જુદો મુદ્દો છે, આખો માતૃભાષામાં શિક્ષણ કે અંગ્રેજી ભાષાની, પણ એની અસર સીધી વાંચન ઉપર તો ઓબ્વિયસલી પડે, કારણ કે તમે અંગ્રેજી માધ્યમમાં ભણો તો પછી સ્વાભાવિક છે કે તમારી ગુજરાતી ભાષા ઉપરની વાંચન ક્ષમતા, એની સ્પીડ અને ગુજરાતીમાં વાંચન ઓછું થવાનું જ છે. તો એ સારામાંનું પણ વાંચન હોય છે, પણ એ સારામાંનું અંગ્રેજી સાહિત્ય વાંચતા હોય છે, જે વિશ્વભરમાં હોય અથવા તો વિશ્વભરમાંથી બીજી ભાષાઓમાં લખાયું હોય પણ ટ્રાન્સલેશન એનું થયું હોય તો એ વાંચતા હોય છે. જે ગુજરાતી વાળી અથવા તો બીજી માતૃભાષાઓની વાત છે ને, એમાં મારી પાસે કોઈ અભ્યાસ નથી, એટલે હું ચોકસાઈપૂર્વક કશું જ ના કહી શકું. પણ મારું અંગતપણે જે રીતનું મારો યુવાનો સાથેનો સંવાદ અને સંપર્ક છે એ જોતા મને એવું લાગી રહ્યું છે કે ધીમે ધીમે અંગ્રેજી સાહિત્યમાં અથવા તો અંગ્રેજી ભાષામાં લખાયેલા લખાણોનું પ્રમાણ વધી રહ્યું છે. પણ એનો અર્થ એ નથી, ધારો કે હું Gujarat લિટરેચર ફેસ્ટિવલ કે એની વાત જોઉં તો કેટલા બધા યુવાનો છે જે પોતે અંગ્રેજી માધ્યમમાં ભણેલા છે, છતાં પણ એમનું ગુજરાતી સારું છે અને એ લોકો ગુજરાતીમાં પોતાનું પ્રદાન આપી રહ્યા છે અથવા તો ગુજરાતી સાહિત્યના વાંચન લેખનમાં રસ લઈ રહ્યા છે, એવું પણ આપણને જોવા મળે છે. પણ ઓવરઓલ અંગ્રેજી માધ્યમમાં શિક્ષણનું પ્રમાણ તો વધ્યું જ છે અને એને કારણે માતૃભાષામાં વંચાતા પુસ્તકો અને એનું પ્રમાણ ઓછું તો થવું જોઈએ એવું મને લાગી રહ્યું છે.
જી, અંતમાં ત્રણેય પાસેથી એક સવાલ છે, એનો જવાબ ત્રણેય પાસેથી. અત્યારે આપે ત્રણેય જણાવ્યું કે લિટરેચર ફેસ્ટ એટલા થઈ રહ્યા છે, બુક ફેર એટલા બધા થઈ રહ્યા છે, સાહિત્ય માટેના કાર્યક્રમો થઈ રહ્યા છે, તમામમાં ભારતીય લેખન, ભારતીય લેખકોના જે સાહિત્યો છે, તેમની જે બુક છે તેનું કેટલું તેને કેટલું પ્રાધાન્ય અપાઈ રહ્યું છે, તેના મુદ્દે આપનું શું કહેવું છે? ત્રણેયની પ્રતિક્રિયા ટૂંક ટૂંકમાં. ફાલ્ગુનીજી, આપનાથી શરૂઆત કરીએ.
બુક ફેર અને મેં જોયું હમણાં જે થોડા વર્ષોથી મારું જવાનું થયું, હમણાં જ હું રિવરફ્રન્ટ પર પણ ગઈ હતી, તો મેં જોયું યુવાનોમાં બુક ફેર અને વાંચનની પ્રવૃત્તિનું પ્રમાણ અને રસ તો વધ્યો જ છે. અને ખાસ કરીને મેં તો આ વખતે હમણાં જે રિવરફ્રન્ટ પર જયારે બુક ફેર હતો તો સાંજે ગઈ, કેટલી બધી જે યુવાન માતા પિતા હતા ને એમના બાળકોને લઈને આવ્યા હતા. આ બહુ સરસ ટ્રેન્ડ છે. એમને એવું હતું કે અમે પણ વાંચીએ ને અમારા બાળકોમાં પણ વાંચનની ટેવ પડે, એ પણ યુવાનો જ હતા. એટલે સો એ સો ટકા આ પ્રકારનું આકર્ષણ યુવાનોમાં વધ્યું છે એ વાત તો નક્કી જ છે. સવાલ એ છે શિવમભાઈ કે એ કયા પ્રકારના પુસ્તકો વાંચે છે? થોડી હું જૂના જમાનાની છું અને એક શક્ય ખબર નથી મને કે આધુનિક ગણાય ના ગણાય, પણ મને એવું લાગે છે કે જેને આપણે મોટિવેશનલ ટાઈપ કહીએ છીએ ને આપણે જે પ્રકારના પુસ્તકો, અથવા તો ઇન્સ્પાયરિંગ, અથવા તો સફળતાના દસ સૂત્રો ને પાંચ દિવસમાં આમ કરી નાખો ને સો દિવસમાં જીવન પલટી નાખો ને, એ પ્રકારના જે પુસ્તકો છે ને એનું પ્રમાણ પણ મેં બહુ વધેલું જોયું. નંબર બે, રૂપાળા આવરણો અને એને કારણે પુસ્તકની કિંમત વધતી હોય અને એ એ જે એનું જે સૌંદર્ય છે, એના પ્રિન્ટિંગનું સૌંદર્ય છે, એની ઉપર પણ અત્યારે ભાર મુકાય છે. શક્ય છે કે હું જમાને જમાને હોઉં તો એવું બની શકે, પણ મારા ઓબ્ઝર્વેશન છે, જે વખતે હું બુક ફેરમાં ગઈ ત્યારે આ વસ્તુ ખાસ જોઈ હતી.
હમ જી, આગળ.
કયું વાંચન વંચાય છે, કયા પ્રકારના પુસ્તકો વંચાય છે, એ બહુ મહત્વનો પ્રશ્ન છે. મને લાગે છે વારંવાર પૂછાવો જોઈએ આપણે.
હા, હમ માણેકભાઈ, એ જ સવાલ આપને ટૂંકમાં, ભારતીય લેખનને કેટલું પ્રાધાન્ય અત્યારે અપાઈ રહ્યું છે?
વાસ્તવમાં બેને જે કહ્યું એના અનુસંધાનમાં કહું તો જે જે નાનો યુવા વર્ગ છે, સ્કૂલમાં પ્રાઇમરી સ્કૂલમાં જતો વર્ગ છે, એ લોકોને ચિત્ર વાર્તાઓનો બહુ ખૂબ શોખ હોય છે. એટલે ચિત્રકથાઓ અને ચિત્ર વાર્તાઓનું વેચાણ ખૂબ થાય છે અને લોકો એ પ્રકારના લેખકો પણ, બાળ લેખકો પણ ઘણા છે અને બાળ લેખકોનું માર્કેટ પણ ઘણું છે, કારણ કે એ યુવા વર્ગનો જે નાનો યુવા વર્ગ છે એ ચિત્ર વાર્તાઓ જુએ છે. બીજો જે ઉપરનો યુવા વર્ગ છે મોટિવેશનલ બુક્સનું બહુ પ્રાધાન્ય આપે છે.
અમુક દિવસમાં આ શીખો, યોગ શીખો. પછી ત્રીજી મહિલા વર્ગ છે એના રસોઈ રસોઈ શાસ્ત્રના પુસ્તકોનું પણ એટલું જ ઉપાડ થાય છે. કિચન એટલે કિચન માટેના જે રસોઈના જેટલા પુસ્તકો છે એ મહિલાઓ ખૂબ ખરીદતા હોય છે, એ મેં જોયું છે અને નોંધ્યું પણ છે. પછી કિંમતની વાત આવે છે તો પુસ્તકમાં નાની કિંમતના એટલે કે સો, દોઢસો, બસો સુધીની કિંમતના પુસ્તકો બહુ વેચાય છે અને લોકો બહુ ખરીદે છે. જ્યારે મોંઘા પુસ્તકો, મોટા વોલ્યુમો, બિગ વોલ્યુમ, જે મોટી મોટી નવલકથાઓ હોય છે એની ખરીદી ઓછી જોવા મળે છે. એક ખાલી પુસ્તકમાં, લાઇબ્રેરીમાં, સંસ્થાઓમાં મોટા પુસ્તકો જાય છે, નાના પુસ્તકો લોકો સુધી પહોંચે છે, એવું મારું માનવું છે.
જી અર્જુનભાઈ, ખાસ જે એ જ સવાલ આપને પણ, આપની પ્રતિક્રિયા મુદ્દે શું છે ભારતીય લેખનના પ્રાધાન્યની, ખાસ બુક ફેસ્ટમાં, લિટરેચર ફેસ્ટિવલમાં, એ બધામાં?
સવાલ જો સાહેબ, મારું એવું અંગતપણે માનવું છે કે યુવાનો છે ને, આપણું જે શાશ્વત સાહિત્ય છે, હું ગુજરાતીના સંદર્ભે વાત અત્યારે તમને કરું કે મેઘાણી અને બક્ષી બે સાવ અલગ અલગ પ્રકારના લેખકો ગણાય.
અલગ અલગ
હાલો, કપાઈ ગયો તો અવાજ? જી જી. મેઘાણી અને બક્ષી બંને અલગ અલગ સ્પેક્ટ્રમના લેખકો છે, પણ બંને હજી આજે તે આમ જાણે ગરમ ભજીયા માટે લોકો પડાપડી કરે ને એમ પુસ્તકો માટે પડાપડી કરતા હોય. અમારું ભલે થોડુંક હળવું કમ્પેરિઝન છે, પણ કહેવાનું એ મારો અર્થ છે કે મેઘાણી અને બક્ષી પણ વેચાય છે, અશ્વિની ભટ્ટ પણ આજે વેચાય છે, વંચાય છે. કદાચ વેચાવાનું પ્રમાણ ઓછું થયું હોય કારણ કે પુસ્તકોની પ્રાઇસ વધી છે, પણ તમે કોઈ પણ લાઇબ્રેરીમાં જશો તો મેઘાણી છે, બક્ષી સાહેબ છે, પછી ધૂમકેતુ છે, આ બધાના પુસ્તકો વારંવાર લોકો વાંચે છે, યુવાનો વાંચે છે. તમે કોઈ પણ વિક્રેતાને પૂછજો, સૌરાષ્ટ્રની રસધાર આજે પણ સૌથી વધુ વેચાતા પુસ્તકોમાં સ્થાન ધરાવે છે. તો it shows કે હવે જે વડીલો છે એને તો વાંચી લીધી છે, એ બીજી વાર નથી ખરીદવાના, તો ખરીદે છે કોણ? એ યુવાનો છે જે નવું નવું વાંચવાનું શરૂ કરે છે, એ મેઘાણી તરફ વળે છે. કાગ બાપુનું એક ગીત છે, કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી, ઈ અત્યારે પોપ્યુલર થયું, લોકો કાગ બાજુ વળ્યા. એક મારું સાહેબ નાનકડું ઉદાહરણ આપી દઉં તમને. હું ઇન્સ્ટાગ્રામ ઉપર પુસ્તકો ઉપર રીલ બનાવું છું, કેવા પુસ્તકો વાંચવા જોઈએ. એમાં મેં એક ભગતમાં ભગવાન કરીને આપણા પૂજ્ય મોટાની જીવન કથા છે એની અંદર તે પુસ્તક રેકમેન્ડ કર્યું. પછી મને કોઈ એમના સુરતના કોઈ ટ્રસ્ટી હતા ને એમના આશ્રમના, એમણે મને મેસેજ કર્યો કે સાહેબ તમે આજે રીલ બનાવી એ પછી અમારા ભગતમાં ભગવાન પુસ્તકનું વેચાણ વધી ગયું. તો વાત એટલી જ છે કે યુવાનોને વાંચવું છે, જૂનું પણ વાંચવું છે, નવું પણ વાંચવું છે. પરખ ભટ્ટ જેવા કેટલાય નવલકથાકારો અત્યારે આવ્યા છે, એ એ પરખભાઈ અને રાજભાઈ, તો એ બહુ સારું કામ અત્યારે કરે, એમના પુસ્તકો વેચાય છે. તો આપણી ભાષા બાજુ વળ્યા છે. રશ્મિ રથી મેં આ વખતે જોયું બુક ફેરમાં, હું પણ આવ્યો હતો અમદાવાદ, રશ્મિ રથીનું વેચાણ મેં બહુ થતા જોયું. રેવન્યુ સ્ટેમ્પ અમૃતા પ્રીતમને પણ યુવાનો ઘણું ચાહે છે, જોન એલિયાને ચાહે છે. તો ઘણા બધા આવા વિષયો છે કે જેમાં આપણા યુવાનો છે એ આપણા સાહિત્ય બાજુ વળ્યા છે, અને અંગ્રેજી સાહિત્ય તો વાંચે જ છે.
પણ ખાસ કરીને આપણા સાહિત્ય બાજુ એ લોકો વળ્યા છે એવું મને સ્પષ્ટપણે દેખાય છે. રમેશ પારેખ એટલા વંચાય છે આજની તારીખે યુવાનોમાં. ઇવન અમદાવાદમાં અભિવ્યક્તિ જે ફેસ્ટિવલ થયો હતો એમાં સિત્તેર થી એસી ટકા મારું મંતવ્ય એવું છે કે યુવાનો હોય છે. તો એ લોકો હવે વાંચે કે ન વાંચે, મૂળ વસ્તુ એ છે કે સાંભળે છે, સાહિત્યથી વિમુખ નથી થયા. એમને કદાચ લિપિ વાંચવામાં તકલીફ પડે છે, ગુજરાતી લિપિ વાંચવામાં, પણ એમને સમજવામાં તકલીફ નથી પડતી. નહીતર અત્યારે દાદ બાપુ ને કાગ બાપુની ચરજો છે યુવાનોમાં આટલી ફેમસ ન થઈ હોત. તો એમને સમજાય છે એ વાત ચોક્કસ છે, અને સાહિત્યથી વિમુખ નથી થઈ એ પણ ચોક્કસ છે.
ચોક્કસ છે,
ચોક્કસ એ જ, કારણ કે આ બધા જે ફેસ્ટિવલ્સ થતા હોય છે, જે કવિ સંમેલન પણ થતા હોય છે, ત્યાં પણ ઘણા બધા યુવાઓ આવતા હોય છે અને એ પણ સાહિત્યને લગતી કવિતાઓ પીરસતા હોય છે. ઘણા બધા ઉદાહરણ આપણે જોતા હોઈએ છીએ.
અને એમાંય એમાંય સાહેબ Gujarat લિટરેચર ફેસ્ટિવલ ને એવા જે ફેસ્ટિવલ્સ થાય છે, હેટ્સ ઓફ ટુ ધેમ કે આવું કામ સરસ રીતે કરી રહ્યા છે અને આવું કામ થવું
જી,
ખરેખર ધન્યવાદને પાત્ર છે.
જોઈએ. યસ યસ,
અને યુવાઓ આમાં ભાગ લેતા રહે એ મહત્વનું છે, એટલે જ આજની ચર્ચા હતી. અને આમાં કોઈ પણ જે બેમત નથી કે યુવાઓમાં અત્યારના જે ગુજરાતી સાહિત્યમાં રસ વધી રહ્યો છે, એ જાણવામાં રસ તેમનો વધી રહ્યો છે. એવા લેખકો આવી રહ્યા છે, કવિ જે આપણે વાત કરીએ કવિ, તે કવિઓ પણ આવી રહ્યા છે અને પોતાનું જે સાહિત્ય છે તે લોકો સુધી આમના પીરસી રહ્યા છે અને આવા કાર્યક્રમો પણ થતા રહે છે, તે પણ તમામ યુવાઓ માટે એક આશીર્વાદ સમાન બની રહે છે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા ફાલ્ગુનીજી, માણેકજી અને સાથે જ અર્જુનભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very મચ.
ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
તો દર્શક મિત્રો, HOT TOPICમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.